તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ દુનિયામાં ગીતા રબારીને કોણ નથી ઓળખતું? જ્યારે કોઈ સારામાં સારું ભજન ગાવતા હોય અને ખાસ કરીને જો સિંગર સારામાં સારા આખા ગુજરાતમાં હોય તો એ છે ભાઈ ગીતા રબારી. અને ખાસ કરીને ગીતા રબારીએ પણ ગેનીબેન ઠાકોરને જે કીધું છે અને એની સાથે સાથે આખા બનાસકાંઠાને શું કીધું છે, ચાલો તમને લાઈવ વિડીયો આખો બતાવવાનો છું. તો ભાઈઓ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે કે અત્યારે હવે ધીરે ધીરે ચૂંટણી નજીક આવી રહી છે અને જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગમે તે કાર્યકર્તા હોય પોતાના કામે લાગી ગયા છે અને ગમે તે કાર્યકર્તા હોય પોતાની લીડથી અને સૌથી મોટી લીડથી જીતવા માટે તેઓ ખાસ કરીને મેદાને ઉતર્યા છે. તો એની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ શું કીધું છે ગેનીબેન ઠાકોર વિશે, તો ચાલો એ પણ તમને કહેવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ભાઈઓ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં વિડીયો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતા રબારી વિશે, તો ગીતા રબારી એવું કીધું છે આખા બધા લોકોને કે તમે ખાસ કરીને ગેનીબેન ઠાકોરને વોટ આપી અને ભારે બહુમતથી વિજય બનાવો. અને શા માટે ગીતાબેને કીધું છે એ તમને કહી દઉં છું, કારણ કે તમને ખબર છે કે અત્યારે ભ્રષ્ટાચાર બહુ વધી ગયો છે અને એની વચ્ચે અત્યારે ગીતાબેન એવું કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરને વોટ આપો ને ગેનીબેન ઠાકોરને વોટ આપીને ભવ્ય વિજયી બનાવો, કેમ કે આપણે તેને જ વોટ આપીએ કે જે આપણને કામ આવે. બાકી તમને ખબર છે કે વોટ આપીને આપણે ગમે તેને એમએલએ અથવા ગમે તે બનાવી દઈએ છીએ, પરંતુ જ્યારે આપણા વિકાસની વાત આવે છે અને જ્યારે આપણા કામકાજની વાત આવે છે ત્યારે એ લોકો આવતા નથી, આપણી વાત સાંભળતા નથી અને આપણે પછી પરેશાન થઈએ છીએ. એને ધ્યાનમાં રાખીને અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે જે લોકો સારું કામ કરી રહ્યા છે એ લોકોને વોટ આપવું જોઈએ અને જે લોકો ખરાબ કામ કરી રહ્યા છે એ લોકોને ખરાબ રીતે હરાવવા પડે, એવું આ ગીતાબેન કહી રહ્યા છે. તો બેનની વાત એ સાચી છે, કેમ કે જે કોઈ સારું કામ કરે છે એને ભાઈઓ આપણે વોટ આપવું જોઈએ. તો તમને ખબર છે કે બનાસકાંઠામાં કોણ સારું કામ કરી રહ્યું છે. અત્યારે જળની સિંચાઈ પદ્ધતિ હોય એ પણ તમે જોયું છે, ગામે ગામે પહોંચી ગઈ છે. તો એ કોના પ્રતાપે થઈ છે તમે જાણો છો. તો તમે શું કહેશો ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર ગીતાબેનની વાત સાચી છે કે ખોટી છે. બાકી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.